નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ નાળિયેરી. તો નાળિયેરીમાં અત્યારે આપણે મોટા મોટો ઉપદ્રવ હોય ને તો ગેંડા કીટક, જે આપણે રાઇનોસર બીટલ પણ તેને કહેવામાં આવે. અત્યારે મોટા મોટો ઉપદ્રવ એનો છે. એને આપણે રોકવા માટે જે ફેરોમેન ટ્રેપ આવે ને તે લગાડેલી છે. આજે આપણે ફૂલ ડિટેલમાં જાણીએ કે કઈ રીતના તેને લગાડવી અને કઈ રીતના તે કામ આપે. આપણે જો આપણે આ નાળિયેરીમાં ઈજા કરેલી છે, આપણે જે ગેંડા કીટક આવે ને આ રીતના ગેંડા કીટક રાતના જ એટેક કરે, આપણે દિવસના એટેક ના કરે. જો આ જે ખાધેલું છે આ ગેંડા કીટકનું જ કાપેલું છે આપણે, જે રાઇનોસર બીટલ કહેવાય તેનું. આ છોડ આખો ફેલ નથી કરેલો, પણ અમુક ટકામાં ઈજે કરેલી છે. ઘણા બધા છોડ આપણે ફેલ પણ કરેલા છે. બીજી આપણે જો હજી એક છોડ બતાવીએ. આ છોડ દેખાય તે છોડમાં પણ ગેંડા કીટકની ઈજા છે. જો આપણે બતાવીએ, જો આમાં પણ આપણે જે ગેંડા કીટક કહેવાય ને તેનો એટેક છે અને આ રીતના કાપેલું છે. આ રીતના આ છોડ તો ફેલ નથી, પણ જો આ રીતના ફરતેથી આખું કાપી નાખે, જે વચ્ચેનું કમરું હોય તે આખું કાપી નાખે તો આખો છોડ જ ફેલ થઈ જાય. એટલે અત્યારે ઉનાળામાં વધારે એટેક હોય આપણે ગેંડા કીટકનો. ચોમાસા અને શિયાળામાં એટલો જોવા નથી મળતો, પણ ઉનાળામાં વધારે જોવા મળે ગેંડા કીટકનો. અત્યારે 4-5 મહિના એટેક વધારે હોય, એટલા માટે આને રોકવા માટે આપણે જે ફેરોમેન ટ્રેપ આવે, આ ફેરોમેન ટ્રેપ કહેવાય આને, આ લગાડેલી છે. આના માટે આપણે જો એક દેશી જુગાડ કરેલો છે. આપણે આ રીતના એક લાકડી ખોડેલી છે અને એમાં પાછું આ રીતના આડું બાંધેલું છે. આ એક આપણે દેશી જુગાડ કરેલો છે. બાકી આમાં તમે એક લોખંડના પાઇપ કરી અને એમાં વેલ્ડિંગ કરાવી અને બનાવી શકો. આપણે આ એક દેશી જુગાડ કરી અને બનાવેલું હોય આ રીતે. અને ત્યાર પછી આ રીતના આ જે ફેરોમેન ટ્રેપ આવે ડોલ, તેને આમાં ટીંગાડી દેવાની. અને જો આને અંદર એક કેમિકલ દેખાય, જો જે ટ્યુબ દેખાય તે ટ્યુબ છે. ટ્યુબની અંદર આપણે એક કેમિકલ આવે, તે કેમિકલમાં એક સુગંધ આવતી હોય. તે સુગંધથી જ્યારે રાતના સમયે ગેંડા કીટકનો એટેક હોય ત્યારે આ સુગંધથી આની અંદર આપણે જે ગેંડા કીટક હોય તે અંદર આ ડોલની અંદર આવી જાય. જો આપણે બતાવીએ, આ રીતે આ ટ્યુબ હોય અને આ ટ્યુબની અંદર સુગંધ આવતો હોય. અને આ ટ્યુબની વેલિડિટી આપણે 4 મહિના જેવી હોય, 4-5 મહિના જેવી આ ટ્યુબની વેલિડિટી આવે. ત્યાર પછી આપણે આ ટ્યુબ ચેન્જ કરવી પડે. અને આ રીતના જુઓ, આ અત્યારે આપણી એક આ ડોલની અંદર આવેલો છે ગેંડા કીટક. આ રીતના આ ડોલની અંદર પુરાઈ જાય. અને બીજું આપણે આ ગેંડા કીટક પુરાઈ જાય આ રીતના. અને આપણે આ રીતના જો પાણી ભરેલું હોય, આ આપણે આને જો આ ફોલ્ડિંગ હોય, આ ભાગ ને આ ભાગ બંને અલગ છે. આપણે આ નીચેનો ભાગ બહાર કાઢવો હોય તો નીકળે. જો આપણે કાઢીને બતાવીએ, જો આપણે આ રીતે બહાર આવી જાય અને આપણે આ ગેંડા કીટક બહાર કાઢી લેવાનો અને આ જે પાણી હોય તે પાણી ફેંકી અને બીજું નવું પાણી બદલાવવાનું. આપણે આ જે પાણી ભરીએ આ રીતના આપણે અડધું કે અડધાથી થોડુંક વધારે આમાં પાણી ભરી દેવાનું, બાકીની થોડીક જગ્યા એમને એમ આ જે દેખાય વિડીયોમાં તે રીતના રહેવા દેવાની. અહીંયા પાણી આપણે બે ત્રણ દીએ બે ત્રણ દીએ બદલાવતું રહેવાનું. તમે જેટલું નવું પાણી ભરો એટલો આપણે આની અંદર આવવાની શક્યતા વધારે રહે. તેથી આપણે નાળિયેરીમાં જે કોતરી અને ખાય તેમાં આપણે ના ખાય અને જેટલામાં વધુ આવે એટલો આપણે ફાયદો મળે. એટલા માટે બે ત્રણ દીએ બે ત્રણ દીએ આમાં પાણી બદલાવતું રહેવાનું. તે જેટલું તાજું પાણી હોય તેટલું આપણે આની અંદર આવવાની શક્યતા વધારે રહે. અને જે સમયે આપણે નાળિયેરીમાં પિયત આપીએ, જે સમયે આપણે જે દિવસે નાળિયેરીમાં પિયત આપ્યું હોય તે રાતના ગેંડા કીટકનો એટેક વધારે હોય અને તે રાતના આપણે આની અંદર આવવાનું પણ પ્રમાણ વધારે રહીએ. અને આપણે આની કિંમતની વાત કરીએ તો આ આપણે આ ડોલ અને આ જે કેમિકલ આવે આ બધું આપણે 420 રૂપિયા જેવું એક પડેલું છે. અને આપણે નાળિયેરીના 90 થડ જેવું નાળિયેરીનું વાવેતર છે, એમાં આપણે 3 મૂકેલા છે. આ રીતના ફેરોમેન ટ્રેપ 3 ડોલ મૂકેલી છે. આ રીતના ફોલ્ડિંગ જ આવે. આમાં આપણે એકમાં પાણીમાં ભરાવવાનું હોય, આ ટીંગાડવાનું હોય ને આ ઉપરથી ઢાંકી દેવાનું, આ રીતના હોય. બહુ આપણે ફાયદો મળે. અને બીજું આપણે ક્લોરોપાયરીફોસ 50% અને સાયપરમેથ્રિન 5% જે આવે તે આપણે એક પંપમાં 50થી 60 ml નાખી અને આપણે જે થડનો ભાગ હોય, આ જે થડનો ભાગ હોય એમાં જો છંટકાવ કરો તો તેનાથી પણ આપણે ફાયદો મળે ગેંડા કીટકમાં. અને બીજું આપણે જે સાયપરમેથ્રિન પાવડર સ્વરૂપમાં આવે, આપણે જો અત્યારે જે ડિસ્પ્લે ઉપર ફોટો દેખાય અથવા તો આપણે સાયપરમેથ્રિન આવે જે ડિસ્પ્લે પર ફોટો દેખાય તેનો છંટકાવ આપણે આ રીતના થડમાં કરી દઈએ તો આ સાયપરમેથ્રિન જે હોય અત્યારે જે ફોટો તમને દેખાય તેનું એક જ કામ કે જે જીવાત કોરી અને કોતરી અને ખાનારી જીવાત હોય ને તેની રોકથામ માટે હોય, એટલે તે પણ આપણે અમુક ટકા ફાયદો મળે તેનો છંટકાવ કરો તો. આ રીતના ગેંડા કીટકનો તમે કંટ્રોલ કરી શકો. ને બીજો તો આપણે વધારે નાળિયેરીમાં રોગ જીવાતનો ઉપદ્રવ હોય ને તો એક ગેંડા કીટક આપણે જે રાઇનોસોર બીટલ કહીએ આપણે તે, અને બીજી આપણે જે વ્હાઇટ ફ્લાય કહેવાય, સફેદ માખી, આપણે જે આના નીચે હોય આપણે પાન નીચે, આ બે જ વધારે રોગ જીવાતનું પ્રમાણ રહે નાળિયેરીમાં. આપણે નાળિયેરી વચ્ચે જો બે નાળિયેરીના છોડ વચ્ચે આપણે જે પપૈયાનું વાવેતર કરેલું હતું, આપણે અગાઉ પણ વિડીયો મૂકેલા છે. આંતરપાક તરીકે આપણે બે નાળિયેરીના છોડ વચ્ચે એક છોડ પપૈયાનું વાવેતર કરેલું હતું. જો આ રીતના છે.
અને આ રીતે આપણે આંતરપાક લેવો હોય તો લઈ શકાય, તેનાથી પણ આપણે સારો એવો ફાયદો મળે. અને બે છોડ વચ્ચે એક તમે પપૈયાનો છોડ વાવો તો કોઈ નડતરરૂપ પણ નાળિયેરીને નથી થતું. એટલે આ રીતે તમે એક છોડ પણ વાવી શકો. અને બીજું, અત્યારે આપણે પાંચમા મહિનાની 11 તારીખ, એટલે કે આપણે 11/5/2024 સુધી નાળિયેરી અને પપૈયા અને બીજા પણ ઘણા બધા બાગાયત વિભાગમાં અત્યારે આ ખેડૂત ઉપર ફોર્મ ઓનલાઈન ભરી શકાય છે, જેનો વિડીયો આપણે મૂકેલો છે. અને આપણે જો ઉપર જે આઈ બટન બતાવે ત્યાં પણ લિંક છે, તેમાં પણ ક્લિક કરી અને તમે તે વિડીયો જોઈ શકો. બીજી પણ ગણી શકાય છે, મિની ટ્રેક્ટર માટેની પણ સહાય છે. આપણે વેલાવાળા જે બકાલા હોય તેના માટેની પણ સહાય છે. પપૈયા માટેની નાળિયેરી, તો નાળિયેરીમાં બે પ્રકારની આવે કે આપણે શેઢાપાડા ઉપર પણ નાળિયેરી વાવેલી હોય અને આ રીતના પ્લોટમાં પણ વાવેલી હોય. બંનેની અલગ અલગ ફોર્મ ભરાય અને અલગ અલગ સહાય છે. આપણે જે શેઢાપાડા ઉપર નાળિયેરી હોય એમાં ઓછી સહાય છે અને જે આપણે પ્લોટમાં નાળિયેરી વાવેલી હોય તેમાં વધારે સહાય છે. બંનેને અલગ અલગ સહાય છે. અત્યારે હજી ફોર્મ ભરાવાનું ચાલુ છે. જો કોઈ ખેડૂત મિત્રોને બાગાયતનું વાવેતર હોય અથવા તો તેમાં જે ઘટક છે, આપણે વિડીયો મૂકેલો છે, તેમાંથી જો કોઈ પણ ઘટકનું ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન ભરી શકશે આ ખેડૂત ઉપર, અને જે તે કચેરીનું સરનામું હોય તે કચેરીએ જમા કરાવવાનું રહેશે. અને બીજું એક આપણે કે જે જગ્યાએ ગેંડા કીટકનું કોતરેલું હોય અને જે જગ્યાએ જે નાળિયેરીમાં ગેંડા કીટકનું કોતરેલું હોય અથવા તો છોડ કાપેલો હોય તે જગ્યા ઉપર કોઈ પણ સારું એવું ફૂગનાશક, જેમ કે આપણે કાર્બેડિઝમ મેન્કોજેબ અથવા તો ક્લોરોપાયરીફોસ જે ઇન્સેક્ટિસાઇડ આવે, આપણે ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન, ક્લોરોપાયરીફોસ 50% અને સાયપરમેથ્રિન 5% જે આવે તે, અથવા તો કોઈ પણ સારું એવું ફૂગનાશક જે જગ્યાએ ગેંડા કીટકનું કાપેલું હોય તે જગ્યા ઉપર સ્પ્રે કરવો, ખાસ સ્પ્રે કરવો જરૂરી છે, નકર ત્યાં ફંગસનો એટેક થશે અને છોડ ત્યાં એક ફૂગ આવે અને છોડને ફેલ કરી નાખે, અથવા તો આપણે જે ટૂંકમાં આપણે તે જગ્યા ઉપર ફંગસ લાગે એટલે માટે સ્પ્રે કરવો ખાસ જરૂરી છે. તમે કોઈ પણનો સ્પ્રે કરે, કોઈ પણ સારું ફૂગનાશક, અથવા તો તરત જ આપણે આજ રાતના છોડ કાપેલો હોય તો સવારે તમે ક્લોરોપાયરીફોસ 50% અને સાયપરમેથ્રિન 5%નો સ્પ્રે કરો તો પણ હાલે, અથવા તો કોઈ પણ સારા ફૂગનાશકનો સ્પ્રે કરો તો પણ હાલે, પણ સ્પ્રે કરવો ખાસ જરૂરી છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો કંઈ કોઈ પણ ખેતીને લગતી બીજી માહિતી જોતી હોય તો કમેન્ટમાં જણાવજો, તેના પર આપણે ચોક્કસ વિડીયો બનાવશું.